વરસાદને લઈને પડેલા મારને કારણે હવે જે પ્રકારે ખેડૂતોની હાલત કફોડી બની છે તેને લઈને હવે રાજ્ય સરકાર ખેડૂતોની પડખે હોવાની વાત મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. એક્સ પર તેમને પોસ્ટ કરી અને ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવાની પણ વાતચીત કરવામાં આવી છે. તેને લઈને હાલ ખેડૂતો શું કહી રહ્યા છે, તેમની શું પ્રતિક્રિયા છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. અમારા સંવાદદાતા રાકેશ જોડાયા છે. રાકેશ, ખેડૂતો શું કહી રહ્યા છે? સહાય આપવાની વાત મુખ્યમંત્રી દ્વારા કરી દેવામાં આવી છે.
એમ તારી છે નામ રાકેશ.
જે ચોક્કસથી ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાની અંદર જે અતિ ભારે નુકસાન થયું છે તેને લઈને ગીર સોમનાથના જે ખેડૂતો છે તેની પાસે જ આપણે જાણશું. મુખ્યમંત્રીએ ખાસ કરીને જે જાહેરાત તો કરી છે, પરંતુ ખેડૂતો પાસેથી જાણશું કે ખેડૂતોની શું અપેક્ષા છે. સાહેબ, મુખ્યમંત્રી સાહેબે એવું કીધું છે ટૂંક સમયમાં જાહેરાત કરશો, આપની શું અપેક્ષા, કેવું નુકસાન?
નુકસાન 100% નુકસાન છે અમારા તાલુકામાં, કોડીનાર તાલુકામાં, ને વહેલામાં વહેલી તકે જો પેકેજ જાહેર કરે અને ખેડૂત સુધી પૈસા પૂગે એવી માંગણી છે ખેડૂતોની.
કેટલું નુકસાન હશે?
ખેડૂતોએ બધું પૂરેપૂરું નુકસાન જ છે, કેમ કે મગફળી વાવી અને લણણીનો સમય હતો અને એ સમય દરમિયાન 8 દિવસથી વરસાદ ચાલુ છે, પાલા કોકના બગડ્યા, પાથરા ચાલુ પડ્યા, અહીં પાછળ જોઈ શકો તમે. તો નુકસાન 100% છે બધાને.
સાહેબ, આપ શું કહેશો, આપનું નામ અને ખાસ તો કેવું નુકસાન?
મારું નામ સુસન ઓગણભાઈ છે. હું ગ્રામ પંચાયતના ઉપસરપંચના પ્રતિનિધિ છું.
હા, તો કેટલું નુકસાન તમારે આ ગામમાં?
અહીંયા 100% નુકસાન છે. સતત 8 દિવસથી પડે કમોસમી વરસાદ પડ્યો, એમાં તમામે તમામ ખેડૂતોને 100% નુકસાન છે. અહીંયા
મુખ્યમંત્રી સાહેબ પેકેજ જાહેર કરવાની વાત કરી છે, ટ્વીટ કર્યું છે, શું કહેશો, કેવી અપેક્ષા?
અપેક્ષા એવી છે કે વહેલી તકે પેકેજ જાહેર થઈ જાય અને તમામે તમામ ખેડૂતોને આવરી લે એવી અમારી અપેક્ષા છે.
સાહેબ, આપની શું અપેક્ષા સરકાર પાસે? ખાસ તો સરકારે જે પેકેજ જાહેરાતની વાત કરવાની છે, ખાસ તો કેવું પેકેજ જોઈએ છે, શું અપેક્ષા છે, કેટલું નુકસાન હશે અને ખાસ તો આનું વળતર સરકાર કેટલું આપે તો તમને થાય?
સાહેબ, નુકસાનની તો તમને એક વાત કરું છું કે કોડીનાર તાલુકાના મિત્યાજ ગામનો વતની છું અને મિત્યાજ ગામમાં અત્યારે હાલમાં 1300 હેક્ટરથી પણ વધારે જમીન ધરાવતું ગામ છે, જેમાં અમે બે પ્રકારની વાવણી થતી હોય છે, એક કોરવાણની અને એક વાવણી કુદરતી વરસાદના કારણે થતી હોય છે. એમાં બંનેમાં આપણે જોઈ શકો છો એમ જન્માષ્ટમીથી લઈને દિવાળીના 5 દિવસ બાકી હતા ત્યાં સુધી વરસાદ ચાલુ હતો. દિવાળીના 5 દિવસની મુદતમાં ખેડૂતોને એક આશા જાગી કે હવે વરાપ મૂકી દીધેલો છે, એટલે આ ખેડૂતો એક જોડે બધા પોતાની લણણીનો પાક લણવા જોઈ રહ્યા અને દાડી પણ તમે જોવો તો આજે મજૂર નહોતા મળતા, હજાર હજાર રૂપિયા મજૂરી ચૂકવી છે એક દિવસની, સવારના 10 થી 5 વાગ્યા સુધીની. એટલે અનહદ અને અઢળક નુકસાન છે. છેલ્લા 8 દિવાળી પછી પણ એક ધારો સતત તમે જોઈ શકો છો કે અહીંયા પાછળના ભાગમાં હજી પણ અમારા ગામમાં તમામ જમીનમાં આવી રીતના પાણી ભરાયેલા છે અને પાણી ઓસરવાની હવે શક્યતા પણ આજથી જો કુદરત મહેરબાન કરી દે ને તો પણ 25 થી 30 દિવસ વરાપતા ખેતીને તૈયાર કરાવવામાં 30 જ દિવસ જાય, તો 30 દિવસ જાય તો આના પછીનો જે પાક છે, જેમ કે ઘઉંનો પાક, એ પણ નિષ્ફળ રહેવાની સંભાવના 100% છે.
ખાસ તો સરકારે વાત કરી છે, પેકેજ જાહેર કરે છે, શું અપેક્ષા આપની સરકાર પાસે?
એટલે અમારી અપેક્ષા તો એટલી જ છે કે તમામ ખેડૂતોને આવરી લઈ અને તમામ ખેડૂતોને નુકસાન સારાથી માંડીને તમામ લણણીનો જે પાકો છે એ તમામ નિષ્ફળ ગયેલ છે અને જે કોઈ ખેડૂત 2-5% લોકો હાંચવેલું છે એ પણ અંદર રહીને ફૂંગાઈ ગયેલું છે, ફૂંગ જેવો રોગો લાગુ પડી ગયા છે. એ સંપૂર્ણ 100% ને વહેલી તકે જેમ કે આના પછીની સિઝન તૈયાર કરવા માટે ઘણા બધા ખર્ચા થશે, જેમ કે ઘઉંના માટે ખેતર તૈયાર કરવા, જમીનો આ જે એટલે વધારેમાં વધારે ખેડૂતોને મદદ થાય અને વધારેમાં વધારેમાં બજેટમાં કંઈક પણ જોગવાઈ કરી અને વધારેમાં વધારે સહકારને આપે અને
ચલો, અપેક્ષા શું છે આપની? અપેક્ષા ટૂંકમાં કે
બિલકુલ
પેકેજ મોટા મોટું આપે એવી અપેક્ષા છે.
જે ખાસ તો જે આ ખેડૂતો છે, ખેડૂતોનું કહેવું છે કે વધારેમાં વધારે સરકાર જાહેરાત કરે મોટા પેકેજની તેવી અપેક્ષા છે. જી.
બિલકુલ, રોહિત, વિગતો સાથે જોડાયા તે બદલ આભાર.